હૂસૈનપુરા ગામના રહીશો દ્વારા રાહદારીઓ માટે ફ્રી લીંબુ શરબતનું વિતરણ કરાયું. હીટવેવના કારણે લોકોને આંશિક રાહત માટે થઈ મુસ્લિમ સમાજ દ્વારા લીંબુ શરબતનું વિતરણ કરાયું. જો વાત કરવામાં આવે તો પાલનપુર તાલુકાના કમાલપુર હુસેનપુરા પરા વિસ્તારમાં ગુજરાતમાં હીટવેવને લઈ લોકોને ગરમીથી આંશિક રાહત મળે તે માટે થઈ હુસેનપુરા પરા વિસ્તારના ગ્રામજનો દ્વારા બસો લીટર લીંબુ શરબત બનાવી રોડ પર આવતા જતા વાહન ચાલકો અને રાહદારીઓને ફ્રીમાં લીંબુ શરબતનું વિતરણ કરાયું હતું. જેમાં ગામના મુસ્લિમ સમાજના યુવાનો, વડીલો અને નાના ભૂલકાઓ દ્વારા આવતા જતા તમામ વાહનો રોકાવી ભાવપૂર્વક તમામને લીંબુ શરબતનું ફ્રીમાં વિતરણ કરાયું હતું. લોક ઉપયોગી આવા સના સરાહનીય કામોને લઈ માનવતા મહેકી ઉઠી હતી. ગ્રામજનો દ્વારા ભેગા મળી લીંબુ શરબત બનાવી વિતરણ કરી કોમી એકતા અને માનવતાનું ઉદાહરણ ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું.
પરબડે હારૂનભાઈ છે અને અમારા વિદ્યાર્થીઓ ધોરણ અગિયાર વિચાર્યું કે અમારે આ ભારે ગરમી પડે છે, એના કારણે રાહદારીઓ, મજદૂરો અને વર્કરોને શરબત પાવો ઠંડા લીંબુનો. તો એમને મેં સાથ સહકાર આપ્યો અને એક આ લીંબુ શરબતનું આયોજન કર્યું.
આશરે કેટલા લોકો માટે લીંબુ
લગભગ હજી બસો લીટર આસપાસ હજી શરબત બનાવે છે, હજુ વિતરણ ચાલુ છે, એ પછી આગળનું વિચારીશું.
કેટલા લોકો દ્વારા આ સહયોગ આપવામાં આવી રહ્યો છે તમને?
લગભગ ગામના અડધું ગામે સહયોગ આપ્યો છે.
હુસેનપુરાના લોકોએ સહયોગ છે કે કમાલપુરના લોકોનો સહયોગ?
હુસેનપુરા, સમસ્ત હુસેનપુરા ગ્રામજનો.